અમરેલીના ખાંભા મુકામે વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વાડી ખાતે સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજ ગુજરાતના અધ્યક્ષ મહેશભાઈ સરવૈયાએ મુલાકાત લીધી, તેમજ ખાંભા વિભાગના વાટલિયા પ્રજાપતિ સમાજના પ્રમુખ હસમુખભાઈ પીપલિયાનું વાદારથી સન્માન કર્યું અને પ્રજાપતિ સમાજમાં એકતા જળવાઈ રહે તે વિશે ચર્ચા કરી હતી.
સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજ ગુજરાત ટીમમાં હું અધ્યક્ષ સ્થાન ધરાવું છું અને ખાંભાથી હસમુખભાઈ પીપળિયા પ્રોપર ખાંભાના પ્રમુખ છે અને ગુજરાતની ટીમમાં સંગઠન મંત્રી છે. આજે ગુજરાતની ટીમ વતી ખાંભામાં હસમુખભાઈની મુલાકાત લીધી અને એમની ટીમ પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી બધાની સાથે મુલાકાત લઈ અને ગુજરાતની ટીમ વિશેની, સમાજ વિશેની ચર્ચા કરી. અહીંયા ખાંભામાંથી અમને ખૂબ ગુજરાતની ટીમને સારો પ્રતિસાદ મળ્યો અને સહકાર આપવાની પૂરી બાહેંધરી આખી ટીમે આપી છે.
રાકેશ પ્રજાપતિ, Divyang News, ખાંભા, અમરેલી.